Auranga નદીના કિનારે વસેલું વેકરીયા, જ્યાં સુપ્રસિદ્ધ હનુમાનજીનું મંદિર પણ આવેલું છે અને ત્યાં મોટા ભાગના ઝીંગાના ખેતરો પણ આવેલા છે. બે હજાર એકવીસથી દરિયો આગળ વધતા વેકેરિયાનું ધોવાણ થતાં ગ્રામજનો ચિંતિત થયા છે. વેકરીયા હનુમાન મંદિરના ટ્રસ્ટી, પૂજારી અને ગામ લોકોએ અધૂરું પ્રોટેક્શન વોલ્ટનું કામ પણ પૂર્ણ ગુહાર લગાવી છે. આ પ્રોટેક્શન વોલનું કામ પણ પૂર્ણ ન થાય તો આવનારા બે થી ત્રણ વર્ષમાં દરિયો વધુ આગળ વધશે અને હિંગળાજ ગામ સુધી પહોંચી જશે. આમ જો દરિયો હિંગળાજ સુધી પહોંચે તો આજુબાજુના ત્રણથી ચાર જેટલા ગામો પર દરિયાનો ખતરો વધી જશે અને ગામોના ગામ અસ્તિત્વ જોખમમાં મુકાઈ જશે.
આપણે જે છે એ હમણાં દરિયાકાંઠેથી થોડુંક આગળ એક આપણા માતાજીનું મંદિર છે અને બાજુમાં બહુ ધોવાણ થઈ ગયેલું છે. અહીંયા બધી જગ્યા પર પાણી આગળ આવતું છે. એક દોઢ કિલોમીટર આગળ આવી ગયેલું છે પાણી. પહેલાં પાણી બહુ દૂર હતું પેલી બાજુથી. તો દર વર્ષ પાણી આગળ આવતું છે. એને પ્રમાણે અમે સરકારથી માંગ છે કે આપણે પ્રોટેક્શન વોલ બનાવવા માટે થોડુંક સ્વીકૃતિ આપે, કેમકે હમણાં જે છે એ પ્રોટેક્શન વોલ બનાવેલી છે, પણ એ એટલે મજબૂત નહીં મળે, પણ અમારે જે પથ્થરની પ્રોટેક્શન વોલ જોઈતી છે, અહીંયા પરમાનન્ટ કામ થાય એવું જોઈતું છે એમ.
અને અત્યારે જે અહીં દરિયાના ધોવાણથી એવું બધું ધોવાણ, એટલું બધું ધોવાણ રહ્યું છે કે અડધો કિલોમીટર સુધી દરિયો અંદર ઘૂસી આવ્યો છે. અગાડી પર પ્રોટેક્શન વોલની અમે માંગ કરેલી જ છે, પણ સરકારશ્રી આશ્વાસન આપી રહ્યા છે કે આવશે, થશે. અને વચ્ચે સાંસદ સભ્ય શ્રી ધવલ પટેલ પણ અહીં મુલાકાત લઈ ગયા હતા અને તુરંત જ એને પાસ કરી આપવા માટે કહ્યું હતું, પણ અત્યારથી સરકારશ્રી તરફથી અમને ફક્ત આશ્વાસન જ મળે છે. જો આ વોટર પ્રોટેક્શન વોલ અહીં ની જો પથ્થરની પ્રોટેક્શન વોલ જો નહીં બનાવવામાં આવે તો ટૂંક સમયમાં ચાર પાંચ વર્ષમાં આ દરિયો હિંગળાજ માતાના મંદિર કે પૂર્વ પ્રધાનમંત્રી મોરારજી દેસાઈના ગામ સુધી પહોંચી શકે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યાર સુધીમાં લગભગ બે વર્ષની અંદર જ દરિયો અડધો કિલોમીટર અંદર ઘૂસી ગયો છે.
કેટલું ધોવાણ અત્યાર સુધીમાં થયું છે?
એટલે ગામના લોકોનો અહીં અંબા માતાનું મંદિર હતું એ પણ તૂટી ગયું છે, ગામના બે ચાર ઘર પણ તૂટી ગયા છે. હવે પછી નજીકના બીજા ઘરો પણ તૂટવા.
ઉપલેટાના કુંઢેચ અને